મંદિરો અત્યારે ક્યાં? એટલા માટે ફરી એક વખત કહું કે બીજા ગામમાં ભલે મોટા મોટા મંદિરો બને, એ બને અને આપણે જેટલું પહોંચાય એટલું કરવું જ જોઈએ મંદિરો માટે, પણ પોતાના ગામના મંદિરની પહેલા વ્યવસ્થા થવી જોઈએ, પછી બીજાના ગામના વિચારા કરાય. હા, પોતાના ગામમાં મંદિર એમને એમ પડ્યું હોય, માંડ માંડ માંડ, એ તો પૂજારી જ્યારે દાન પેટી ખોલે ને ત્યારે ખબર પડે કેમ ભેગું થાય. હા, કેમ ભેગું થાય. હા, આપણી ઘરે મહેમાન આવે, હે, આપણી ઘરે મહેમાન આવે અને પછી મહેમાનને આપણે સારો ખાટલો, સારું ગોદડું, બે ઢોટ, બે ગોળ ટકિયા, એક વાહે ગોળ ટકિયો, સામે ટીપોય, ટીપોય પર ખાવાનું અને બધું મૂકીને આપણે આખું ઘર બહાર વહી જઈએ, હાલે? હા કે ના? હાલે કે ન હાલે? ન હાલે ને સાહેબ. આપણા ઘેરે મહેમાન આવ્યા હોય, માણસ છે મહેમાન છતાંય ન હાલે તો આપણા ગામમાં જે રામજી મંદિર છે એમાં રામ છે ને, એ આપણા મહેમાન છે મારા વાલા, એને રોજ પૂછવા જવું પડે કે મજામાં છો કે નહીં. હા, એ આપણે એને બોલાવ્યા છે, આપણે એને બેસાડ્યા છે. હા, પછી એની સામે રાજભોગ રોજ ધરાતો રહે, ધરા આપણે મળવા જ ન જઈએ તો મહેમાન શું કે, તારો રાજભોગ તારી પાસે રાખ, હું જાઉં છું મારી ઘેર, મારે કઈ મારે તાણ નથી ન્યા, આ તો તારા પ્રેમના ખાતર હું અહીંયા આવ્યો તો, બાકી તાને જો મને મળવાનો ટાઈમ નથી તો એ મને જરીએ નથી, આપણી ભાષામાં કહું તો. હા, નહીં સાહેબ, આપણા ગામનું મંદિર પ્રત્યેક વ્યક્તિને, હું માત્ર માત્ર કોઈ એક ગામની વાત વાત નથી કરતો, હું કઈ ઠળિયામાં katha કરું છું એટલે ઠળિયાની જ વાત નથી કરતો, આ katha જે જે સાંભળે છે બધા માટે આ વાત છે. હા, બધા માટે આ વાત છે. જ્યાં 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 મંદિરોની વ્યવસ્થા થઈ રહી છે, જ્યાં જે જે ગામમાં મંદિરોની વ્યવસ્થા થઈ રહી છે, જે વ્યવસ્થા કરે છે એને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. બાકી જે માત્ર વાતો કરે છે એની માટે એક ટકોર પણ છે કે પોતાના ગામનું મંદિર. હા, એક બીજી કઠણ વાત કહું, એક થોડી કઠણ વાત છે કહું, તમે કહેતા હો તો કહું. મંદિર પડી જાય ને તો પાછું બને, જીર્ણોદ્ધાર થાય, ગામ ફાળો કરે અને સરસ મંદિર બનાવે, ગામ બધું કરે. મંદિર પડી જાય ને એ હાલે, મંદિર મરી ન જવું જોઈએ સાહેબ.
હા, મંદિર મંદિર રહેવું, શ્વાસ ધબકતું રહેવું જોઈએ. હા, પડી જાય તો પાછું બને. ક્યારેક ક્યારેક ભૂકંપ આવે, કેટલા મંદિરો પડી જાય, હે, પડી જાય તો પાછું થાય. આ મંદિર પડી જાય એ હાલે, મારા રામ મંદિર મરી ન જવું જોઈએ બસ. અને એ મંદિર જીવે ક્યારે? બોલે આપણે એની વ્યવસ્થા કરતા હોઈએ, આપણે એનું દર્શન કરવા જતા હોઈએ, આપણે રોજ એકવારી પગથિયું ચડતા હોવા જોઈએ સાહેબ, તો ઈ શ્વાસ લે, તો ઈ જીવે. આ મંદિરોની વ્યવસ્થા આપણા સનાતન ધર્મએ ગામે ગામ કરી, ગામે ગામ કરી. એનું કારણ જ ઈ છે કે ગામે ગામ એક એક ઓફિસ મૂકી દીધી. શેની? બોલે સંસ્કાર આપવાની ઓફિસ. હા, કાંઈ કરવું જ ન પડે સાહેબ. તમારા છોકરાને લઈને તમે સાંજે મંદિરે વ્યા જાઓ, એ છોકરા કોઈ દી તમારું તમારા ઘરમાં કાંઈ આમ તેમ નહીં આવવા દે. હા, જે છોકરાઓ જે મા બાપ મંદિરે લઈ જાય પોતાના છોકરાને, એના ઘરમાં આમ તેમ ન આવે કોઈ દિવસ. હા, આમ તેમ તો તો આવે. આ મંદિરોથી આપણે દૂર થયા. મંદિર આપણને કંટાળો આપે. વિચાર કરો, હવે ન્યા હું જાઉં એમ કે હવે ન્યા ખબર જ છે, હવે બે ઝાલર વગાડશે પૂજારી અને પછી નહીં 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 નહીં. એટલે કહેવાનો અર્થ એ કે અત્યારે અત્યારનું શિક્ષણ સંસ્કાર નથી આપી શકતું, તો એ સંસ્કાર આપણે જ નિર્માણ કરવા પડશે. હા, આપણે જ નિર્માણ કરવા પડશે. વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત. કઈ છોડવા કરતા ભગવાનની ભક્તિ કરતા રહો મારા વાલા, છોડવું નહીં પડે, એની મેળે છૂટી જશે. અને એ છૂટી જશે એ વૈરાગ્ય જ્યારે ધારણ માણસ કરશે અને પછી જે એને સત્ય સમજાશે કે હું જેને પ્રેમ કરતો તો એ કોઈ મારું નથી, પછી આ જગત હોય કે કંઈ પણ હોય, જેને હું મારા કહેતો તો એ મારું નથી, એ જ્ઞાન થઈ જશે. આ જગત જગત મારું નથી, આ જગત જેણે બનાવ્યું જગદીશ મારો છે, એવું જ્ઞાન થઈ જશે. ત્યારે તમારે ભગવાનને ગોતવા નહીં જવા પડે, ભગવાન તમને ગોતતા ગોતતા અહીંયા સુધી પહોંચશે. લ્યો, હા.